ગત ત્રીસ ડિસેમ્બરના રોજ એક ફરિયાદી ભાઈ પોતાની મહિલા મિત્ર સાથે એ ડિવિઝન વિસ્તારમાં આવેલી એક હોટલમાં રોકાવા માટે ગયા હતા જ્યારે એ હોટલમાંથી પરત થતા હતા ત્યારે એમને એક અજાણ્યો માણસ મળીને ધમકાવવા મળ્યો કે હું રાજકોટ ક્રાઇમ બ્રાન્ચમાં છું અને હું તમારા વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી દઈશ હું તમે છોકરીને લઈને હોટલમાં ગયા છો અને જે તમારી બદનામીથી બચવું હોય તો મને પચાસ હજાર રૂપિયા આપો એવી પરિસ્થિતિમાં જે ફરિયાદી હતા એમના દ્વારા એમના પાસે તરત જ જે બાર રૂપિયા હતા રોકડ રકમ એમને હેન્ડઓવર કરવામાં આવી દેવી હતી અને ફરીથી પૈસાની માંગણી કરતા ફરિયાદી દ્વારા પેટીએમ માંથી ઓગણીસ હજાર રૂપિયા કાઢીને આરોપીને સોંપવામાં આવ્યા હતા એવી રીતે જે આરોપી હતો આરોપી દ્વારા ફરિયાદી પાસે કુલ એકત્રીસ હજાર એક્સપોર્ટ ખંડણી લઈ લેવામાં આવી હતી એ ડિવિઝન પોલીસ દ્વારા બાબતે તપાસ હાથ ધરીને આરોપી મિહિર કુગસિયાને હસ્તગત કરવામાં આવ્યો છે અને એમના પાસેથી રોકડ રકમની રિકવરી કરવામાં આવી છે ના હજુ સુધી એમના વિરુદ્ધ કોઈ ગુનો દાખલ થયો નથી અગાઉ પણ એવો એક બનાવ એ ડિવિઝનમાં દાખલ થયેલો છે અને આ સિવાય યુનિવર્સિટી વિસ્તારમાં પણ એક છેટીનો અને લૂટનો બનાવ બન્યો હતો જેમાં પણ પોલીસની ઓળખ આપી હતી મારી આમ ધંધાથી અપીલ છે કે જ્યારે પણ કોઈ માણસ તમારા પાસેથી પોલીસની ઓળખ આપી પૈસાની માંગણી કરે ત્યારે એમની આઈડેન્ટિટી આઈડેન્ટિટી ખરેખર વેરીફાઈ કરવાની તમારે રહેશે એમના પાસેથી આઈડી કાર્ડ માંગો અને કોઈને ખોટી પોલીસની ઓળખ આપીને તમારા સાથે કોઈ ખંડણી માંગનાર માણસની તમને જાણકારી મળે તો આપ ડીસીપી ઝોન ટુ ઓફિસ અથવા સીપી સાહેબ અથવા જોઈ પણ હાયર અધિકારી છે એમને મળીને રજૂઆત કરી શકો છો